કેમ છો બાળ મિત્રો? વાર્તા નગરીમાં સ્વાગત છે તમારું. આજે આપણે એક રાજા અને એક ગરીબ માણસના ચમત્કારિક શ્લોકની વાર્તા જોવાની છે. વાર્તામાં ખૂબ મજા આવશે, તો ચાલો ચાલો વાર્તા જોઈએ. ચમત્કારિક શ્લોક. એક હતા તબાભાઈ, તે તો બહુ જ ગરીબ. એકવાર તેમની પત્ની ગંગાએ કહ્યું,
હવે તો તમે કંઈક કામ ધંધો કરો. છોકરાઓ કોઈ કોઈ વાર તો ભૂખ્યા રહે છે, જોતા નથી ધાનને ને દાંતને તો વેર થઈ ગયું છે.
તબાભાઈ કહે,
પણ કરું શું ગંગા, તને કાંઈક આવડતું હોય તો કહે ને મને.
ગંગા તો ભણેલી હતી, એણે કહ્યું,
લ્યો, હું એક શ્લોક તમને મોઢે કરાવું છું, તમે રાજા પાસે જઈને ગાજો, રાજા તમને જરૂર રાજી કરશે. પણ હા, શ્લોક ભૂલી ના જતા.
તભાભાઈને ગંગાએ શ્લોક મોઢે કરાવ્યો. તભાભાઈ તે શ્લોક બોલતા બોલતા રાજા પાસે જવા નીકળ્યા. રસ્તામાં એક નદી આવી અને ત્યાં તભાભાઈ નાવા ધોવા અને ભાતું ખાવા રોકાયા. એમાં ને એમાં તો શ્લોક ભૂલી ગયા. યાદ કરવા બહુ મથ્યા પણ કશું યાદ ન આવ્યું. એટલામાં એક નાની કુકડી એને ખોદતા જોઈ અને તેમના મનમાં એક કડી સૂઝી. તે તો બોલવા લાગ્યા, ખડબડ ખડબડ ખોદત હે.
એ કુકડી પણ લાંબી ડોક કરી અને ચારેકોર જોતી હતી. એટલે વળી તભાભાઈના મનમાં સૂઝ્યું,
લાંબી ડોકે જોવત હે.
તભાભાઈ બીજી વાર બોલ્યા એટલે કુકડી તો બીકથી છાની માની લપાઈને બેસી ગઈ. આ જોઈ અને તભાભાઈના મનમાં ત્રીજી કડી આવી,
કુક્કડ મુક્કડ બેઠત હે.
તભાભાઈ બોલ્યા એટલે કુકડી તો દોટ મૂકીને પાણીમાં જતી રહી. અને આ જોઈ અને તભાભાઈ તો ચોથી કડી બોલ્યા,
દડબડ દડબડ દોડત હે.
તભાભાઈને તો બીજો જ શ્લોક હાથમાં લાગી ગયો. તે તો જાણે આ જ શ્લોક પોતાને શીખવ્યો હોય એમ માની અને બોલતા બોલતા આગળ ચાલ્યા જાય.
ખડબડ ખડબડ ખોદત હે, લાંબી ડોકે જોવત હે, કુક્કડ મુક્કડ બેઠત હે, દડબડ દડબડ દોડત હે.
તભાભાઈ તો રાજાના દરબારમાં ગયા અને રાજાને શ્લોક સંભળાવ્યો.
ખડબડ ખડબડ ખોદત હે, લાંબી ડોકે જોવત હે, કુક્કડ મુક્કડ બેઠત હે, દડબડ દડબડ દોડત હે.
રાજાએ તો આ વિચિત્ર અને નવો શ્લોક ઉતારી લીધો, પણ રાજા કે એની કચેરીમાંથી કોઈને આ શ્લોકનો અર્થ સમજાણો જ નહીં. તભાભાઈ રાજાના સીધા પાણી ખાય અને સુખેથી રહે. રાજા તો શ્લોકનો અર્થ વિચારવા રોજ રાતના 12 વાગ્યે ઉઠે અને એકલા નિરાતે શ્લોકનું ચરણ બોલતા જાય અને એનો અર્થ વિચાર કરતા જાય. એક રાત્રે ચાર ચોર રાજાના મહેલમાં ચોરી કરવા નીકળ્યા. તેઓ રાજાના મહેલ પાસે જઈને ખોદવા લાગ્યા અને બરાબર રાતના 12 વાગ્યા હતા. રાજા આ વખતે પેલી કડીનો વિચાર કરતા હતા કે પેલા ચોર ખોદતા હતા અને તેમના કાને રાજાનો બોલ આવ્યો, ખડબદ ખડબદ ખોદત હે. ચોરે મનમાં વિચાર કર્યો કે રાજા નક્કી જાગે છે અને બોલે છે. આની ખાતરી કરવા એક ચોર લાંબી ડોક કરીને ઓરડામાં જોવા લાગ્યો અને ત્યાં રાજા બીજી કડી બોલ્યા, લાંબી ડોકે જોવત હે. અને આ સાંભળી જે ચોર બારીમાંથી જોતો હતો તેને ખાતરી થઈ કે રાજા જાગે છે અને બધા છાનામાના સંતાઈને બેસી ગયા. રાજા ત્રીજી કડી બોલ્યા, કુક્કડ મુક્કડ બેઠત હે. ચારેય ચોરના મનમાં થયું કે હવે ભાગો, રાજા બધુંય જાણે છે અને જુએ પણ છે, હવે જરૂર આપણે પકડાઈ જઈશું. તેઓ તો બીકના માયરા એકદમ દોડ્યા અને ત્યાં તો રાજાએ ચોથા ચરણનો ઉચ્ચાર કર્યો કે દડબડ દડબડ દોડત હે. હવે ચોર તો હતા રાજાના દરવાનો જ. બાળમિત્રો, દરવાનો એટલે રાજાના જ મહેલમાં એની કચેરીમાં કામ કરવાવાળા લોકો. વાડે જ ચીભડા ગળ્યા હતા. તેઓ રાજાના ચોકીદાર હતા. દરવાનોની દાનત બગડી, તેથી એને ચોરી કરવાનો વિચાર આવેલો. ચોર તો ઘરે ભાગી ગયા. બીજા દિવસે કચેરી ભરાઈ અને જે સૈનિકો ચોરી કરી હતી તે તો રાજાની કચેરીમાં આવ્યા નહીં કામ કરવા. તેમને લાગ્યું કે નક્કી રાજાજી બધુંય જાણી ગયા છે અને આપને ઓળખી પણ લીધા છે, એટલે સૈનિકો કચેરીમાં કામ કરવા ન આવ્યા. અને ન આવ્યા એટલે રાજાએ પૂછ્યું, આજે સૈનિકો કેમ આવ્યા નથી? ઘરે કોઈ સાજુમાંદું થયું છે કે શું?
રાજાએ બીજા સિપાહીઓને સૈનિકોને તેડવા મોકલ્યા અને કચેરીમાં આવવા માટે કહ્યું, અને બધાય સૈનિકો જે ચોરી કરવા ગયા હતા તે કચેરીમાં હાજર થયા. રાજાએ જોરથી પૂછ્યું, તમે આજે કચેરીમાં કેમ નહોતા આવ્યા? અને એ સૈનિકો જેને ચોરી કરી હતી તો ધ્રુજવા લાગ્યા. એમને ખાતરી હતી કે રાજા તો બધી વાત જાણી ગયા છે, ખોટું બોલશું તો વધારે માર પડશે એમ વિચારી અને તેમણે રાતે બનેલી બધી વાતો કહી દીધી. રાજા તો આ બધું સાંભળ્યા અને આશ્ચર્ય પામ્યા. તેમને થયું કે આ તો પેલા તભાભાઈના શ્લોકનો પ્રતાપ છે, શ્લોક તો ભારે ચમત્કારી છે. તભાભાઈ ઉપર રાજા તો ખુશ ખુશ થઈ ગયા. તેમણે તભાભાઈને બોલાવ્યા અને કેટલું ઇનામ આપ્યું અને અહીંયાથી વિદાય કર્યા. અને તભાભાઈ તો જાણે કેટલી વસ્તુ એને મળી ગઈ હોય એવું વિચારી અને શ્લોકનો અર્થ કહેવાની પંચાયતમાં પડ્યા વિના સીધા તે ઘર ભેગા થઈ ગયા. અને ગંગા તો તભાભાઈની વાત સાંભળી અને રાજી રાજી થઈ ગઈ. અને પછી તો એમણે ખાધું પીધું ને મોજ કરી.